અમદાવાદમાં એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું છે, જેમાં સુરતના પુણાગામ સ્થિત પ્રમુખ છાયા સોસાયટીમાં રહેતા છવ્વીસ વર્ષીય જયેશભાઈ દામજીભાઈ ગોંડલિયા પણ સવાર હોવાનું સામે આવ્યું. અમદાવાદ એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયું, જેમાં સુરતના પુણાગામ સ્થિત પ્રમુખ છાયા સોસાયટીમાં રહેતા છવ્વીસ વર્ષીય જયેશભાઈ દામજીભાઈ ગોંડલિયા પર સવાર હોવાનું સામે આવ્યું છે. જયેશભાઈ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટમાં ચોપન નંબરની સીટ પર બેસીને કામ અર્થે લંડન જતા હોવાનું જાણવા મળ્યું. અમદાવાદમાં એર ઇન્ડિયાનું વિમાન ક્રેશ થયાની દુઃખદ ઘટના બની છે. આ દુઃખદ ઘટનામાં પ્લેનમાં સવાર અનેક યાત્રીઓના મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. સુરતના પુણા ગામ ખાતે આવેલી પ્રમુખ છાયા સોસાયટીમાં છવ્વીસ વર્ષીય જયેશભાઈ દામજીભાઈ ગોંડલિયા પરિવાર સાથે રહેતા હતા. પરિવારમાં પત્ની અને બે પુત્ર છે. જયેશભાઈ સુરતમાં સાતેક વર્ષથી પોદાર આર્કેટમાં સ્ટુડન્ટ વિઝાની ઓફિસ ચલાવતા હતા, તેમજ લંડનમાં રહેતા સ્થાનિક વ્યક્તિ સાથે ભાગીદારીમાં વ્યવસાયને લઈને ઓફિસ હતી. ગુરુવારે જયેશભાઈ અમદાવાદથી લંડન જતી ફ્લાઇટમાં લંડન કામ અર્થે જવા નીકળ્યા હતા. તેમનો સીટ નંબર ચોપન હોવાનું સામે આવ્યું. દરમિયાન અમદાવાદમાં બનેલી એર ઇન્ડિયા પ્લેન દુર્ઘટનામાં જયેશભાઈનું કરુણ મોત નીપજ્યું છે. જયેશભાઈના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થયો છે, તો બીજી તરફ તેમના દીકરાઓએ પિતાની છત્રછાયા ગુમાવી છે. વધુમાં જયેશભાઈની બહેન લંડનમાં સ્થાયી છે. હાલ જયેશભાઈના ભાઈ અમદાવાદ ખાતે પહોંચી ગયા છે.
દુર્ઘટના તો ક્યારે અમે માની ન શકીએ કે ભાઈ જય અમારી વચ્ચે નથી, પણ જે દુર્ઘટના બની છે તે તો સહજતાથી અમે સ્વીકારવી પડે, બીજું તો શું થાય. એમનું વ્યક્તિત્વ એક ક્લોઝ ફ્રેન્ડ હતો, એટલે તો મને વધારે ખ્યાલ હોય કે ભાઈ કરતાં વિશેષ અમારી સાથે લાગણી ધરાવતો હતો. અને જ્યારે અમે બેઠા હોય ગ્રુપની અંદર, ગમે એવો માહોલ હોય ગંભીર કે આ તે, એની પોતાની એન્ટ્રી થાય એટલે માહોલ સીધો હસી ખુશીમાં પરિણમી લેતો, એવું વ્યક્તિત્વ હતું. અમને કાલે બપોરે બે વાગે સોશિયલ મીડિયાના માધ્યમથી હું જ્યારે એફબી જોતો હતો ત્યારે આ લંડનની દુર્ઘટનાવાળી ફ્લાઇટ જે ઇન્જર્ડ થઈ, મતલબ ક્રેશ થયું, ત્યારે ખ્યાલ આવ્યો કે આમાં છે. પછી અમે જે યાદી બહાર પડી સરકારે કે આટલા વ્યક્તિઓ સવાર હતા, એ નામ જોતા ખબર પડી કે આમાં અમારો જયેશ હતો.
સંધુભાઈ પટેલ, જયેશભાઈ મારા મિત્ર હતા અને અમે એક સાથે એક સોસાયટીમાં રહેવી છીએ. જયેશભાઈ એક સારા વ્યક્તિ અને અભ્યાસ કરેલા માણસ હતા અને વિદ્યાર્થી માટે બહાર જવા માટે સલાહ આપતા. કોઈ પણ વડીલોને વિદ્યાર્થી માટે જરૂર હોય ત્યારે ઊભા પગે સતત ત્યાં રહેતા અને કોઈ પણ જરૂર હોય તો અમને જણાવવું એટલું અમને કહેતા.
કેમેરામેન હર્ષદ પાટીલ સાથે સુનિલ પાટીલ, Samay media news, Surat.